ગુજરાતના જાણીતા સિંગર સ્વ મણિરાજ બારોટના દીકરી રાજલ બારોટના લગ્નની સેરેમની શરૂ થઈ ગઈ છે, જેના ફોટો અને વિડીયો ખુદ રાજલ બારોટે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યા છે. તારીખ 4 ફેબ્રુઆરીએ રાજલ બારોટ અલ્પેશ બાંભણિયા સાથે લગ્નના બંધનમાં બંધાશે અને પ્રભુતામાં પગલાં માંડશે. મહત્વનું છે કે ગત મે મહિનામાં રાજલ બારોટની સગાઈ અલ્પેશ બાંભણિયા સાથે થઈ હતી. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે ગુજરાતના મહાન કલાકાર મણિરાજ બારોટની સુપુત્રી રાજલ બારોટ જે વ્યક્તિ સાથે લગ્ન કરવા જઈ રહી છે તે કોણ છે? શું તે અભિનેતા છે કે ગાયક? નહીં તો પછી તે કોણ છે? મિત્રો, તમે પણ તેના પતિનું સત્ય જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. ઉત્તર ગુજરાતનું નામ આવતા જ સૌથી પહેલાં મણિરાજ બારોટની યાદ આવી જાય છે. મણિરાજ બારોટ ગુજરાતી લોકસંગીતનું ઘરેણું હતા અને તેમનો આ અમૂલ્ય વારસો તેમની દીકરી રાજલ બારોટને મળ્યો છે. રાજલ બારોટના જેટલા પણ વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે મણિરાજ બારોટે જ્યારે આ દુનિયામાંથી વિદાય લીધી ત્યારે ફૂલ જેવી ચાર ચાર દીકરી નોંધારી બની ગઈ હતી. દુઃખના ડુંગર આવ્યા છતાં મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટે પિતા ધર્મ નિભાવીને પોતાની બહેનોના ધામધૂમથી લગ્ન કરાવ્યા હતા. રાજલ બારોટે સંગીતની દુનિયામાં પોતાના પિતાની જેમ જ લોકચાહના મેળવી અને સફળતાના શિખર સર કર્યા. તમને જાણીને આનંદ થશે કે રાજલ બારોટે પોતાની તમામ જવાબદારી પૂર્ણ કર્યા બાદ પોતાના જીવનની એક નવી શરૂઆત કરી છે. ખુશીની વાત એ છે કે રાજલ બારોટ સગાઈના બંધને બંધાયા છે. પરિવાર તેમજ સ્વજનો અને લોકપ્રિય કલાકારોની હાજરીમાં રાજલ બારોટની શ્રીફળ વિધિ યોજવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે રાજલ બારોટના થનાર પતિ કોઈ લોકપ્રિય ગાયક, કલાકાર કે અભિનેતા નથી. રાજલ બારોટે અલ્પેશ બાંભણિયા સાથે સગાઈના બંધને બંધાઈને પોતાના જીવનની એક નવી શરૂઆત કરી છે. આ સગાઈની ખાસ તસવીરો સોશિયલ મીડિયામાં પર શેર કરવામાં આવી હતી. આ ખાસ તસવીરોમાં જોઈ શકાય છે કે રાજલ બારોટ અને અલ્પેશ બાંભણિયાની જોડી ખૂબ જ સુંદર લાગી રહી છે. રાજલ બારોટની સગાઈમાં તેમની ખાસ મિત્ર ગીતાબેન રબારી અને કિંજલ દવે સહપરિવાર સાથે હાજરી આપી હતી. તેમજ લોકપ્રિય કલાકારો તેમજ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજલ બારોટની સગાઈ પ્રસંગે ચારેય બહેનો વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે રાજલ બારોટે પોતાની ત્રણેય બહેનોને સુખી જીવનની ભેટ આપીને અંતે પોતાના ખુશહાલ જીવનની શરૂઆત કરી હતી અને પિતાની કમીને પૂર્ણ કરી છે. ખરેખર રાજલ બારોટના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. એક બહેન, ભાઈ અને માતા પિતાની કમી પૂરી કરી છે.